આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નરેન્દ્ર મોદીને લેવડાવ્યા વડાપ્રધાન પદના શપથ. સતત ત્રીજી વાર મોદી બન્યા વડાપ્રધાન. મોદી સરકાર 3.0માં 30 કેબિનેટ મંત્રીઓ અને 5 સ્વતંત્ર પ્રભારીઓ મંત્રીઓ અને 36 રાજ્યમંત્રીઓનો સમાવેશ. રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, જેપી નડ્ડા, નિર્મલા સીતારમન અને શિવરાજસિંહ ચૌહાણે લીધા શપથ. રાષ્ટ્રપતિ ભવનમાં યોજાયેલા સમારોહમાં 7 દેશના નેતાઓ ઉપરાંત દેશના ફિલ્મ સ્ટાર્સે પણ રહ્યા ઉપસ્થિત. વરસાદની આગાહી વચ્ચે ગુજરાતમાં થઈ મેઘરાજાની એન્ટ્રી, અનેક ભાગોમાં વરસ્યો વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે સાંજે સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા. આવું કરનાર તેઓ નહેરુ પછી બીજા પીએમ બન્યા છે. પીએમ મોદી બાદ રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, જેપી નડ્ડા અને શિવરાજસિંહ ચૌહાણે શપથ લીધા. આ કાર્યક્રમમાં 7 દેશોના લીડર્સ ઉપરાંત દેશના ફિલ્મ સ્ટાર્સે પણ હાજરી આપી હતી. મોદીની કેબિનેટમાં અમિત શાહ, રાજનાથસિંહ, નીતિન ગડકરી, પિયુષ ગોયલ, ધર્મેન્દ્ર પ્રધાન, શિવરાજસિંહ ચૌહાણ, અર્જુન રામ મેઘવાલ, જ્યોતિરાદિત્ય સિંધિયા, પંકજ ચૌધરી, રાવ ઇન્દ્રજીતસિંહ, બીએલ વર્મા અને અન્નપૂર્ણા દેવીનો સમાવેશ થાય છે. ગુજરાતના સીઆર પાટીલે કેન્દ્રીય મંત્રી તરીકે શપથ લીધા. તો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા છે. આવું કરનાર તેઓ નહેરુ પછી બીજા પીએમ બન્યા છે. મોદી બાદ રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, જેપી નડ્ડા અને શિવરાજસિંહ ચૌહાણે પણ શપથ લીધા. આ કાર્યક્રમમાં 7 દેશોના લીડર્સ ઉપરાંત દેશના ફિલ્મ સ્ટાર્સે પણ હાજરી આપી હતી. મોદીની કેબિનેટમાં અમિત શાહ, રાજનાથસિંહ, નીતિન ગડકરી, પિયુષ ગોયલ, ધર્મેન્દ્ર પ્રધાન, શિવરાજસિંહ ચૌહાણ, અર્જુન રામે પણ શપથ લીધા.
मैं
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
मैं
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि जो विषय संघ के प्रधानमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।
નરેન્દ્ર મોદીએ આજે વડાપ્રધાન તરીકે સતત ત્રીજી વખત શપથ લીધા. આવું કરનાર તેઓ નહેરુ પછી બીજા પીએમ બન્યા છે. તો આજનો ઐતિહાસિક ક્ષણ, જેમાં તમામ વિદેશી મહેમાનો પણ આ ક્ષણના સાક્ષી બન્યા, સાથે ફિલ્મ સ્ટાર પણ આ સાક્ષીમાં ઉપસ્થિત રહ્યા છે. રાષ્ટ્રપતિ ભવન ખાતે આ કાર્યક્રમ યોજાયો, જેમાં શપથ ગ્રહણ સમારોહમાં 9000થી વધારે મહેમાનો ઉપસ્થિત રહ્યા. મોદી બાદ રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, જેપી નડ્ડા અને શિવરાજસિંહ ચૌહાણ જેવા નેતાઓએ પણ શપથ લીધા. તો આ કાર્યક્રમમાં 7 દેશોના લીડર્સ ઉપરાંત ફિલ્મ સ્ટારે પણ હાજરી આપી હતી.
કેરળમાં ચોમાસાની એન્ટ્રી બાદ એક પછી એક રાજ્યોમાં વરસાદનું આગમન થઈ રહ્યું છે, ત્યારે આજે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ શરૂ થઈ ગયો હતો. સૌરાષ્ટ્રના અમરેલીના ખાંભા, બોરાડા, ખડાધાર, દાવડિયા સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. તેવામાં દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લાના વ્યારા, સોનગઢ, વાલોડ સહિત અનેક તાલુકામાં બફારા વચ્ચે મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. નર્મદાના એકતાનગરમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો, જેમાં ખાસ કરીને નર્મદા, સાગબારા, ડેડિયાપાડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની પધરામણી થઈ ગઈ છે. તો બીજી તરફ છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં પણ ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. જમ્મુ કાશ્મીર માતા વૈષ્ણોદેવી જઈ રહેલા શ્રદ્ધાળુઓની બસ પર આતંકી હુમલો થયો છે. આતંકી હુમલામાં બસ ખાડામાં પડી ગઈ હતી. બસમાં લગભગ 50 શ્રદ્ધાળુઓ મુસાફરી કરી રહ્યા હતા, જેમાં અત્યાર સુધીમાં 10 લોકોના મોત નીપજ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર જોઈએ તો આતંકી ઘટના જમ્મુ અને કાશ્મીરના રહેણાંક વિસ્તારમાં થઈ છે. શિવખોડી મંદિરમાં દર્શન બાદ શ્રદ્ધાળુઓની બસ માતા વૈષ્ણોદેવીથી દર્શન માટે કટારા જઈ રહી હતી. બસ જેવી જંગલ વિસ્તારમાં પહોંચી તો ઘાત લગાવીને બેઠેલા આતંકીઓએ તાબડતોડ ફાયરિંગ શરૂ કર્યું હતું. આતંકીઓની ગોળીબારથી ગભરાયેલ બસ ડ્રાઈવરે પોતાનું નિયંત્રણ ખોઈ દીધું અને બસ ખીણમાં પડી ગઈ. કહેવાય છે કે આ બસમાં 50 મુસાફરો બેઠા હતા. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ ભક્તિમાં અનેરો ઉત્સાહ છે, ત્યારે 147મું રથયાત્રાનું મામેરું કરવા પ્રજાપતિ પરિવારમાં ઉત્સાહ છે. ભગવાન જગન્નાથનું મોસાળું કરવા યજમાન સજ્જ છે. ભગવાનના આગમન પૂર્વે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. યજમાન દ્વારા શોભાયાત્રા, મહેંદી રસમ, જ્વારા વાવવા, ભજન કીર્તન અને ભંડારાનું આયોજન કરાયું છે. સાથે સાથે વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા પત્રિકા લેખન કરાયું છે. આ પરિવાર છેલ્લા 5 વર્ષથી મામેરું કરવા રાહ જોતો હતો, ત્યારે યજમાન બનવા માટે કરાયેલ ડ્રોમાં પ્રજાપતિ પરિવારનું નામ ખુલતા પરિવારમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે.
બહુ અનેરો આનંદ થઈ રહ્યો છે. જ્યારે ડ્રોમાં નામ ખુલ્યું ત્યારે તો એવી ખબર નહોતી કે આપણે ભગવાન જ્યારે ઘરે આવવાના છે ત્યારે કેવો ઉત્સાહ કરીશું, મામેરાની તૈયારીઓ કેવી રીતે કરીશું. જેમ જેમ સમય જતો ગયો એમ તૈયારી કરતા ગયા તો ખબર પડી કે ખરેખર અમને એક અલૌકિક લાવો મળ્યો છે. તો એને ખબર પડતાની સાથે ચાર વ્યક્તિને પૂછતા ખબર પડી કે આપણે આને બહુ સારી રીતે ઉજવી શકીએ છીએ. તો અમે જેમ આપણે હમણાં ચર્ચા થઈ એમ કીધું કે ભાઈ આપણે પત્રિકા લેખનનો બી પ્રોગ્રામ ગોઠવ્યો, એટલે કંઈક નવું કરવા પ્રયત્ન કરી રહ્યા છે.
મારું નામ પ્રજાપતિ વૃતિકા છે અને અહીંયા જે ઉત્સાહ, જે જગન્નાથ ભગવાનનો મામેરો જે થવાનું છે એનો ઉત્સાહ તો બહુ જ છે. તૈયારીઓ પણ બહુ બધી ચાલી રહી છે. રોજ હવે 20થી 22 દિવસ જેવા બાકી રહ્યા છે જ્યારે ભગવાન અમારા ઘરે આવવાના છે. રોજ એ જ ચર્ચા ચાલે કે આ બાકી રહી ગયું છે, હા આ હવે કરવાનું છે, આ થઈ ગયું છે. બધા જ આમાં જ લાગ્યા છે. સોસાયટીવાળા, સગાઓ, મારા ફ્રેન્ડ્સ છે, બધાને ખબર છે કે અહીંયા થવાનું છે. બધાનો ઉત્સાહ બી બહુ છે અને ફેમિલીનો બી બહુ છે ઉત્સાહ.
ભગવાન જગન્નાથજીના મોટા ભાઈ બલભદ્ર અને લાડકી બહેન સુભદ્રા સાથે 22 જૂને સરસપુર મોસાળમાં આવશે, ત્યારે ભાણિયાઓના સ્વાગત માટે સરસપુર મંદિર તરફથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સરસપુર મંદિર ટ્રસ્ટ તરફથી નિમંત્રણ પત્રિકા આ તૈયાર કરવામાં આવી છે. આ નિમંત્રણ પત્રિકા જે પહેલી પત્રિકા સરસપુર મંદિરે અર્પણ કરવામાં આવી છે. આજથી સૌ કોઈને આમંત્રણ આપવામાં આવશે અને મોસાળમાં ભગવાનના સ્વાગત માટે તૈયારીઓ અને ઉત્સવ મનાવવામાં આવશે.
આ વર્ષે 147મી રથયાત્રામાં જે રૂડો અવસર આવી રહ્યો છે તેની અંદર આ વર્ષે ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી આ પૂનમના 22/6/2024ના રોજ પૂનમના દિવસે અહીંયા આગળ શોભાયાત્રા નીકાળીને એની અંદર ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી અહીંયા આગળ બહુ વાજતે ગાજતે હાથી, ઘોડા, રથ અને એ સિવાય બેન્ડ બાજાની સાથે અહીંયા વાજતે ગાજતે અહીંયા મંદિરે બિરાજશે. એમાં 15 દિવસ ભાણેજ રહેશે ત્યારે એમને અનેક લાવા અને બધુંની અમે પૂરેપૂરી તૈયારીઓ કરી છે. અને એ સિવાય અહીંયા આગળ અત્યારે હવે જે રથયાત્રાની પહેલા જે અમારી અહીંયા આગળની જે 15 દિવસ પહેલાની જે તૈયારી છે એની અંદર મંડપનું અને રંગ રોપાણનું પણ કાર્ય અમે શરૂ કરેલું છે. આ વર્ષે જે પત્રિકા અમે છપાવી છે એની અંદર દરેક જે દર વર્ષની જેમ જે અમારા મનોરથના અને ભજનના જે કાર્યક્રમો છે એની સંપૂર્ણ માહિતી પણ અંદર દર્શાવેલ છે.
મોદી 3.0ની તૈયારીઓ પૂર્ણ થઈ. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન પદ તરીકેના શપથ લીધા. સાથે સાથે ગુજરાત કોટામાંથી પણ 5 સાંસદને મંત્રી બનાવવામાં આવ્યા, જેમાં અમિત શાહ, સીઆર પાટીલ, મનસુખ માંડવિયા, નીમુબેન બાંભણિયા અને એસ જયશંકરનો સમાવેશ થયો. આજે 7:15 કલાકે પીએમનો શપથ સમારોહ યોજાયો હતો, ત્યારે મલ્લિકાર્જુન ખડગેએ પણ આ શપથ સમારોહમાં હાજરી આપી હતી. મલ્લિકાર્જુન ખડગે સિવાય ઇન્ડિયા ગઠબંધનના કોઈપણ સભ્યને આમંત્રણ આપવામાં આવ્યું નહોતું.
જીસીસીઆઈના ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સ દ્વારા ટેક્સટાઇલ લીડરશીપ કોન્ક્લેવ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. જીસીસીઆઈ દ્વારા આયોજિત ટેક્સટાઇલ લીડરશીપ કોન્ક્લેવની આ ત્રીજી આવૃત્તિ છે. કોન્ક્લેવનું આયોજન 15 જૂને કર્ણાવતી ક્લબ ખાતે કરવામાં આવ્યું છે. ભૂતકાળમાં સફળ થયેલ આ વાર્ષિક કોન્ક્લેવનો મુખ્ય ઉદ્દેશ કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલા વિવિધ સ્ટેક હોલ્ડર્સને એકત્ર કરી સ્ટોક હોલ્ડર્સના એકત્ર કરતા તેઓને ટેક્સટાઇલ ઉદ્યોગ સંદર્ભમાં વાર્તાલાપ, સફળ ઉદ્યોગપતિઓના અનુભવો બાબતે સફળતાની વાતો, નવીન ટેક્સટાઇલ સ્ટાર્ટઅપ્સ વિશે માહિતી, આ ઉદ્યોગ બાબતે તેમજ વિવિધ ઇન્સાઇટ તેમજ સહયોગને પ્રોત્સાહન આપવા માટે એક પ્લેટફોર્મ ઊભો કરવાનો છે.
ટેક્સટાઇલ કોન્ક્લેવની થીમ શું છે અને થીમનો મેઇન ઉદ્દેશ?
વિશેષતાઓ શું છે, ખાસ કહેજો, ક્યારે છે ને ક્યારે?
ઓકે, જીસીસીઆઈની ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સ દ્વારા Textile Leadership Conclave third edition એનું કર્ણાવતી ક્લબ ગોલ્ડન ગ્લોરી હોલમાં 15મી જૂને સાંજે 4 વાગ્યાનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર પહેલી બે વખત કરતાં બી ઘણી નવી વસ્તુ કરી છે. ઇન્ડિયાના ત્રણ સારામાં સારા એક બિઝનેસમેન કહેવાય કે જેની જર્ની પોતે શેર કરશે. એક છે એ આખું કોમ્પોઝિટ યુનિટ છે, એ લોકો છે. બીજા એક સ્પીકર જે છે એ ટેકનિકલ ટેક્સટાઇલ ઉપર આખી જર્ની કહેશે અને ત્રીજા જે સ્પીકર છે એ હોમ ફર્નિશિંગ ઉપર કહેશે. એ સિવાય Textile at a Glance 2047 એ એક વિઝન ઉપર એક આખું પ્રેઝન્ટેશન છે. આ સિવાય અમે આ વખતે સૌથી મહત્વની અને સૌથી નવી વસ્તુ એ કરી છે કે ઇન્ડિયામાંથી લગભગ અમે 26 સ્ટાર્ટઅપને ઇન્વાઇટ કરેલા, જે મૂકેલા એના ઉપર 26 સ્ટાર્ટઅપનું રજિસ્ટ્રેશન આવેલું. એમાંથી ફર્સ્ટ સ્ક્રીનિંગમાં 11 સ્ટાર્ટઅપ સ્ક્રીન કર્યા છે. એમાંથી અમે પાંચ સ્ટાર્ટઅપને ફરીથી બીજા આજે જ સ્ક્રીનિંગ કરી અને જે આપણી 15મી જૂનની પ્રોગ્રામ છે એની અંદર એ સ્ટાર્ટઅપની રજૂ કરવાની એક ઓપોર્ચ્યુનિટી આપીશું, એક પ્લેટફોર્મ આપીશું કે જેથી એટલા બધા નવા અને એટલા સારા ઇનોવેશન કરનાર યુથ હોય, જેની જોડે ટેલેન્ટ પ્લસ એક વિઝન છે, તો એવા લોકોને એક સારું પ્લેટફોર્મ આપી સામે જે ગુજરાત અને ઇન્ડિયામાંથી આવેલા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ જોડે એ લોકોને સામે મૂકવાથી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને બી કંઈક ફાયદો થઈ શકે છે અને આ સ્ટાર્ટઅપને બી કોઈક સારું પ્લેટફોર્મ મળે છે. એટલે આ વખતમાં આ ત્રણ વસ્તુનું એક કોમ્બિનેશન છે. એ સિવાય એક કોફી ટેબલ બુક બનાવીએ છીએ કે જેની અંદર અત્યાર સુધીની ત્રણે ત્રણ ઇવેન્ટમાં જેટલા સ્પીકર આવ્યા અને આ બધા જ 26એ 26 સ્ટાર્ટઅપ છે, એ બધાની આ વિશેની બુકની અંદર માહિતી હશે અને એ દરેક આવનાર મહેમાનને પણ એ બુક આપવામાં આવશે. આ પણ એકદમ નવી વસ્તુ છે, કારણ કે કદાચ પ્રોગ્રામ દરમિયાન આવનાર 700 વ્યક્તિ સિવાય દરેકના ઘરે જો કોઈ બુક પડી હશે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટના ઘેર, તો એના ફેમિલી મેમ્બર કે લોકોના રિલેટિવ વાંચે, એમાંથી કોઈને એક સારું ઇન્સ્પિરેશન મળશે, મોટિવેશન મળશે અને આ નવા સ્ટાર્ટઅપને એક સારું પ્લેટફોર્મ આપશે.
બે વખત.
સુરત ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આઝાદનગર, રસુલાબાદ વિસ્તારના યુવા વર્ગ તેમજ બાળકોને No Drugs in Surat City અભિયાન અંતર્ગત યોગ્ય દિશા તરફ વાળવા માટે ટ્વેલ્થ ફેલ ફિલ્મનું બતાવવાનું આયોજન સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લોકોએ સારો પ્રતિસાદ આપ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિસ્તારમાં રહેતા લોકોનું સામાજિક બંધન વધે, તે લોકો વર્તમાન પ્રવાહમાં ભળી અને સારા કાર્યો કરે તે મોટિવેશન આપવાનો હેતુ હતો.
माननीय HM sir और माननीय CP sir की प्रेरणा से कम्युनिटी पुलिसिंग पे सूरत सिटी में काफ़ी काम किया जा रहा है। तो उसी के तहत एक खटोदरा पुलिस स्टेशन एरिया में मूवी विथ पुलिस का एक प्रोग्राम किया था, जिसमें एक मोटिवेशनल मूवी बच्चों को दिखाई जा रही है, ताकि जो उनकी एनर्जी है उसको चैनलाइज किया जा सके अच्छा काम करने के लिए और जो वो ड्रग्स है, नशे है, इस प्रवृत्तियों से दूर रहें, पुलिस के साथ संपर्क में आए। अगर इस तरह की कोई गतिविधियां चल रही है तो पुलिस के साथ ये चीज़ें शेयर करें। और इसमें हमें जो और भी हम कम्युनिटी पुलिसिंग के तहत काफ़ी सारे काम कर रहे हैं, उनका रिस्पांस जो पब्लिक की तरफ से और उसका रिजल्ट है वो काफ़ी उत्साहजनक है। तो कंटिन्यू हम इस तरह की गतिविधियां लगातार अलग अलग तरीके की गतिविधियां कर रहे हैं। उनमें से भी एक आज ये नया हमने प्रयास किया है मूवी विथ पुलिस का। तो इसमें 300-400 बच्चे आए हैं मूवी देखने के लिए और एक प्रेरणादायी मूवी उनको दिखाई जा रही है। और उस दौरान बच्चों को ड्रग संबंधित, साइबर क्राइम संबंधित, महिला अपराध संबंधित, मारपीट के गुनाह संबंधित, इससे संबंधित अवेयरनेस का कार्यक्रम भी साथ में रखा गया।
ગૌતમ મકવાણા નામના અનુસૂચિત જાતિના યુવકને નજીવી બાબતે રિક્ષા ચાલક સહિતના લોકોએ માર માર્યો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ફરિયાદ નોંધાવવા મોટી સંખ્યામાં દલિતો પોલીસ મથકે ઉમટી પડ્યા હતા. પોલીસે એક એફઆઈઆર આ નોંધી જાણવા જોગ અરજી લેતા દલિતો રોષે ભરાયા હતા અને ફરિયાદ નોંધી હતી. હુમલાખોરો સામે કાર્યવાહી કરવાની તેમના દ્વારા માંગ પણ કરવામાં આવી હતી.
ગુજરાતમાં હાલ આગ ઓકતી ગરમી પડી રહી છે, ત્યારે મંગળવારે રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાયો હતો. અમદાવાદમાં 2 દિવસ બાદ 4 ડિગ્રી પારો ઉપર ગયો હતો. ત્યારે હવામાન વિભાગ દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી હતી. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં 2 જગ્યાએ વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં સાબરકાંઠાના હિંમતનગરમાં હિંમતનગર અને આસપાસના વિસ્તારમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો હવે સરકારના ટેકાના ભાવે નહીં, પરંતુ ઓપન માર્કેટિંગ યાર્ડમાં ઘઉં વેચી રહ્યા છે. ટેકાના ભાવ કરતા વધુ ભાવ ઓપન માર્કેટમાં મળી રહ્યા છે. તદુપરાંત સામે તાત્કાલિક રૂપિયા મળી જતા ખેડૂતો હવે માર્કેટમાં વળ્યા છે.
સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે 82,000 હેક્ટરથી વધુ ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં આ વર્ષે કમોસમી વરસાદે પણ ઘઉંના પાકને નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે મહામહેનતે ખેડૂતોએ ઘઉંનો પાક ઊભો કર્યો હતો. જ્યારે ઘઉં તૈયાર થયા ત્યારબાદ સરકારના ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવા પહોંચ્યા ત્યારે ભારે જહેમત બાદ રજીસ્ટ્રેશન પણ કરાવ્યું, પણ પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો ઘઉંનો પાક ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી ખેડૂતો ઘઉંનો પાક ટેકાના ભાવે નહીં પણ ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે. આ વર્ષે પણ 94 જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું, પરંતુ એક પણ ખેડૂત 8 જેટલા ખરીદ કેન્દ્ર પૈકી એક પણ સેન્ટર ખાતે ઘઉં વેચવા પહોંચ્યો જ નથી.
અત્રેના જિલ્લામાં ઘઉંના કુલ 94 ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું. 94 ખેડૂતોને અમે અહીંયાથી SMS કરેલા છે વેચાણ અર્થે આવવા માટે, પરંતુ ઘઉંના વેચાણ માટે કોઈ પણ ખેડૂત ખરીદ કેન્દ્ર ખાતે આવેલ નથી. ઘઉંના અત્રેના જિલ્લામાં 8 ખરીદ કેન્દ્રો હતા અને ટેકાનો ભાવ છે 455 રૂપિયા પ્રતિ મણ.
ખેડૂત વેચવા ના એના પાછળનું કારણ શું હોય છે?
ખેડૂતો વેચાણ અર્થે ન આવ્યા હોય એનું કારણ અમારા માનવા મુજબ એવું કે બજારમાં પોષણક્ષમ ભાવો તેમને મળી રહ્યા હોય તો સરકારશ્રીના ખરીદ કેન્દ્રો ખાતે વેચાણ અર્થે ન આવ્યા હોય.
કેટલા વર્ષથી સાહેબ ખેડૂતો વેચવા આપતા નથી? યુક્રેનનો ભાવ
લગભગ 2022, 23 અને આ 24, 3 વર્ષથી ઘઉંના ખેડૂતો વેચાણ અર્થે આવેલા નથી.
યુક્રેન.
સરકારના ટેકાના ભાવ 455 કરતા હિંમતનગર ઓપન માર્કેટમાં ભાવ વધુ મળી રહ્યા છે. અત્યાર સુધી સૌથી ઊંચા ભાવ 800 પડ્યા હતા, તો નીચા ભાવ 480ની આસપાસ રહ્યા હતા, જેને લઈને ખેડૂતો ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે. સિઝનમાં માર્કેટના બંને તરફ ટ્રેક્ટરની લાઈનો લાગતી હોય છે અને મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટમાં ઘઉં વેચવા પહોંચતા હોય છે. સાથે અહીં કોઈપણ પ્રકારનું રજીસ્ટ્રેશન કરાવવું પડતું નથી, તો પૈસા પણ તાત્કાલિક મળી જતા હોય છે. જ્યારે ટેકાના ભાવે વેચે તો એક તો નંબર આવે એની રાહ જોવાની અને બાદમાં જો નંબર આવી જાય તે પૈસા ક્યારે અને રાહ જોવાની, એના કારણે ખેડૂતો પોતાના ઘઉંનો પાક ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે. હિંમતનગર માર્કેટની વાત કરીએ તો આ વર્ષે 3,30,400 બોરીની આવક થઈ છે, જે અન્ય માર્કેટ કરતાં વધુ છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગરમાં 3,30,400 બોરીની આવક થયેલી છે. જ્યારે ખેડૂતોને સારા એવા ભાવ મળે છે. અહીંયા ગાડી 800 રૂપિયા, ઊંચામાં ઊંચો 800 રૂપિયા ભાવ પડેલો છે અત્યાર સુધીમાં અને ખેડૂતો સંતોષ છે એનાથી.
સર, અહીંયા કેટલા કેટલા ટન જેટલી આવક થઈ હશે?
3,30,400 બોરીની.
અને ખાસ અહીંયા વેચવા આવવાનું કારણ શું? ટેકાના ભાવ કરતાં વધુ ભાવ મળે છે કે શું?
હા, ટેકા કરતાં વધારે ભાવ છે. 800 રૂપિયાનો ભાવ પડેલો છે અહીંયા ગાડી ઊંચામાં અને નીચામાં 480 રૂપિયાનો ભાવ પડેલો.
આમ તો સરકાર જો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ટેકાના ભાવ પોષણક્ષમ આપે તો ચોક્કસ ખેડૂતો ઘઉંનો પાક ઓપન માર્કેટમાં નહીં પણ ટેકાના ભાવે વેચે, પરંતુ રજીસ્ટ્રેશનની જફા અને તાત્કાલિક રૂપિયા મળી જતા ખેડૂતો ઘઉંનો પાક ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નરેન્દ્ર મોદીને લેવડાવ્યા વડાપ્રધાન પદના શપથ. સતત ત્રીજી વાર મોદી બન્યા વડાપ્રધાન. મોદી સરકાર 3.0માં 30 કેબિનેટ મંત્રીઓ અને 5 સ્વતંત્ર પ્રભારી મંત્રીઓ અને 36 રાજ્ય મંત્રીઓનો સમાવેશ. રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, જેપી નડ્ડા, નિર્મલા સીતારમણ અને શિવરાજસિંહ ચૌહાણે લીધા શપથ. રાષ્ટ્રપતિ ભવનમાં યોજાયેલા સમારોહમાં 7 દેશના નેતા ઉપરાંત દેશના ફિલ્મ સ્ટાર્સે પણ રહ્યા ઉપસ્થિત. વરસાદની આગાહી વચ્ચે ગુજરાતમાં થઈ મેઘરાજાની એન્ટ્રી. અનેક ભાગોમાં વરસ્યો વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.